બોરડ ચેરીટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત બારમો સ્નેહ મિલન તથા આઠમો સમૂહ લગ્ન સમારોહ તથા બિઝનેસ એક્ઝિબિશનનું સુંદર આયોજનમાં બસો સત્તાવન બોટલ રક્ત એકત્રિત થયું હતું, જેમાં કુંવારી કેયા વિપુલભાઈ ઢોળવાવાળા તેમજ ઘનશ્યામભાઈ ચતુરભાઈ બોરડ મોટા માંડવડાવાળાની રક્ત તુલા કરવામાં આવી હતી.
ત્યારબાદ વિવેકભાઈ ઘનશ્યામભાઈ બોરડ, ગામ રાવણી, સદગુરુ એન્જિનિયરિંગ સુરત, એકવીસ હજાર રૂપિયા પિન્ટુભાઈ.
તેમજ ભવનભાઈ મૂળજીભાઈ બોરડ ઢોળવા તથા ઘનશ્યામભાઈ મનસુખભાઈ બોરડ વાસાવડ વાળા મુખ્ય યજમાન પદે રહ્યા હતા. રક્તદાન કેમ્પની સંપૂર્ણ જવાબદારી સિવિલ ડિફેન્સ પુણા ડિવિઝન દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, Namo Gujarat News, સુરત.
જી, આપનું નામ?
મેળવતા હોય છે ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટ વડે વધાવો.
કલ્પેશભાઈ બાલુભાઈ બોરડ, પ્રમુખ શ્રી બોરડ ચેરીટેબલ ટ્રસ્ટ.
આજે શું પ્રોગ્રામ કરવામાં છે, કઈ
વાહ, પેલા
આજે
જગ્યા પર?
જે તો આ બેન લીલી લીલી સાડીવાળા બેન પાછળ આટો મારે છે, પણ હું તમને
સુરતમાં વસતા બોરડ પરિવારનો એક સ્નેહ મિલન, બારમો સ્નેહ મિલન, આઠમો સમૂહ લગ્ન અને એક બિઝનેસ એક્ઝિબિશનની એક નવી શરૂઆત કરી છે.
શું ક- કહેશો લોકોને, શું સંદેશો આપશો?
લોકોને એવો સંદેશો આપીએ છીએ કે આજે જે લગ્ન માટે જે ખોટા ખર્ચા થાય છે, રોડ ઉપર વરઘોડા નીકળીને જે એનું ટ્રાફિકનું ન્યુસન્સ થાય છે, ફટાકડા અને કાગળ વેરીને જે અસ્વચ્છતા ઊભી થાય છે, જ્યારે સુરતે સ્વચ્છતામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે, ત્યારે અમે લોકોને એવો સંદેશો આપીએ છીએ કે સમૂહ લગ્ન કરીએ, વરઘોડો નહીં કાઢીએ અને સીધા જ માંડવા પર આવી અને આપણે લગ્ન કરી લઈએ.
ધોરણ અગિયાર કોમર્સના બાળકો છે ઇનામ મેળવવા માટે તૈયાર રહે. પ્રથમ ક્રમાંક બોરડ ધ્રુવ વિપુલભાઈ, ગામ શાંતિનગર. બીજો ક્રમાંક બોરડ વિધિ મહેન્દ્રભાઈ, ગામ તળાજા અને ત્રીજો ક્રમાંક બોરડ હર્ષકુમાર ભરતભાઈ, ગામ કુકવાવ.
કેટલામું સમૂહ લગ્ન છે આજે?
ત્રણેય વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે આપ મંચ પર પધારશો ઇનામ આપવા માટે વિનંતી કરીશ વિજયભાઈ વાઘજીભાઈ બોરડ, ગામ આજે જે પધારે આ બાળકોને ઇનામ આપવાનો પ્રોત્સાહિત કરશે.
આજે અમારો આઠમો સમૂહ લગ્ન છે. આઠ વર્ષ પહેલા સુરતમાં સર્વપ્રથમ બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નની શરૂઆત થઈ હતી અને આજે ત્યાર પછી બાર તેર પરિવાર સમૂહ લગ્ન કરતા થયા છે.
ધોરણ અગિયાર કોમર્સની અંદર જિગ્નેશભાઈ વાઘજીભાઈ બોરડને વિનંતી છે કે આપ આગળ પધારશો અને બાળકોને
પારિવારિક સમૂહ લગ્નની જો સુરતમાં કોઈ શરૂઆત કરી હોય તો બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા થઈ છે અને લોકોને મેં સંદેશો આપ્યો છે. ત્યાર પછી આજે ઘણા પરિવારો આવી રીતે પારિવારિક લગ્નો કરતા જોડાયા છે.
મહેમાનમાં કોણ કોણ આવ્યું છે આજે?
જિગ્નેશભાઈ વાઘજીભાઈ બોરડ.
મહેમાનમાં ખાસ તો અમે એક સત્તર અઢાર વર્ષની અમારી એક દીકરી છે, એમની અમે રક્તતુલા કરવા રહી છે અને એમના પિતાશ્રી અમારા મુખ્ય યજમાન દાતાશ્રી છે વિપુલભાઈ ભવનભાઈ બોરડ અને બીજા એક એવા અમારા મુખ્ય યજમાન દાતાશ્રી છે ઘનશ્યામભાઈ ચતુરભાઈ બોરડ, બોરડ કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ વડોદરાથી જેઓ પધાર્યા છે અને એમની પણ અમે એક રક્તતુલા કરવા જઈ રહ્યા છે. એટલે એક સાથે અમે બબે રક્તતુલા કરવા જઈ રહ્યા છીએ, જેથી લોકોને એવો સંદેશો આપીએ છીએ કે રક્તદાન કરીએ અને આપણું જે કાર્યક્રમ હોય એમાં જે રક્તદાન આર્થિક યોગદાન આપે છે એને આપણે રક્તતુલા સન્માન કરીએ.
ધોરણ અગિયાર સાયન્સની અંદર પ્રથમ ક્રમાંક બોરડ વિપુલ ચેતનભાઈ, ગામ દેરડી.
બોરડ પરિવાર આગળ કોઈ કોઈ પ્રવૃત્તિ કરી રહી છે?
બીજો ક્રમાંક બોરડ દેવું અશ્વિનભાઈ, ગામ અને ત્રીજો ક્રમાંક બોરડ તન્વી સુનિલભાઈ, ગામ હડમતિયા.
બોરડ પરિવાર હાલમાં સ્નેહ મિલન, સમૂહ લગ્ન, રક્તદાન કેમ્પ, બાળકોને ઇનામ વિતરણ અને અમારા બોરડ પરિવારના કોઈ યુવાનો બાળકો જે કોઈ સર્વશ્રેષ્ઠ સિદ્ધિઓ પ્રાપ્ત કરી.
ત્રણેય વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે આપ મંચના પધારશો. સત્કાર્ય કરવા માટે હું વિનંતી કરીશ
આજે અમારી એક બોરડ પરિવારની દીકરી એનસીસીમાં સારી એવી ખ્યાતિ પામેલી છે.
ભાઈ મધુભાઈ બોરડ, ગામ કોરીવાળા, કે જેઓ આવેલા હોય પધારશો અને ધોરણ અગિયાર સાયન્સ સ્ટ્રીમના બાળકોને ઇનામ આપીને આપ પ્રોત્સાહિત કરશો.
બે ત્રણ દીકરીઓ અમારી સીએ બનેલી છે. એક દીકરો અમારો એમડી ડોક્ટર બન્યો છે અને આગળ ફિઝિશિયનની તૈયારી કરવા જઈ રહ્યો છે.
ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો.
એક દીકરો અમારો નર્મદા અને કલ્પસરમાં ક્લાસ વન ટુ અધિકારી ચિરાગ બોરડ છે.
એની વચ્ચે દરોડ આંગણના ટ્રસ્ટી એવા ડેપ્યુટી કલેક્ટર અર્બન ડેવલપમેન્ટ આદરણીય સાહેબશ્રી જેઓ બોરડ સાહેબ ઉપસ્થિત છે, સાહેબનો હું
એવા અમારા યુવાનોને અમે સન્માનિત કરીએ છીએ, જેથી બીજા યુવાનોને એની પ્રેરણા મળે.
જી, આપનું નામ?
પાછળ તમારા મોટા ગોધા સાથી બેઠા હશે.
પરેશ બોરડ.
આજે શું પ્રવૃત્તિઓ કરવામાં આવી છે?
આ ત્રણેય સાથે વાતચીત આવતીકાલે હવે ફોનમાં
પ્રવૃત્તિ આજે અહીંયા બોરડ પરિવારનું સ્નેહ મિલન તથા સમૂહ લગ્નનું આયોજન છે, જેમાં ઇનામ વિતરણ, પછી સમાજના શ્રેષ્ઠીઓ, વિશિષ્ટ મહેમાનો બધાનું સન્માન કરવામાં આવે છે.
અહીંયા મંચ પર જે સુંદર મજાનો કાર્યક્રમ ચાલે છે, આ કાર્યક્રમની અંદર જે મંચ પર આવે છે એ બોરડ પરિવારનો જ વ્યક્તિ છે, બોરડ પરિવારનો યુવાન છે, બોરડ પરિવારનો જ વિદ્યાર્થી છે. અને મેં